નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે આજે સવારથી સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયો છે અને જે વિડીયો વાયરલ થયો છે ત્યારથી સમગ્ર સભ્ય સમાજની અંદર લોકોને એક ફિટકારની લાગણી અનુભવાઈ રહી છે. પોલીસ સ્ટેશનની અંદર મિત્રો એવા દ્રશ્યો સર્જાયા કે જે દ્રશ્યો તમે જોઈ પણ નહીં શકો. પોતાના બાળકો રડતા રહ્યા અને મા એ પ્રેમી સાથે મૈત્રી કરાર કરીને ચાલી ગઈ. જ્યારે આ વિષયની અંદર વિડીયો વાયરલ થયો ત્યારે સમગ્ર લોકો એ આ વિડીયોના માધ્યમથી ફિટકાર કરી રહ્યા છે. ફિટકાર કરીને કહી રહ્યા છે કે એક મા એ પોતાના બાળકોને આ રીતે કેવી રીતે ઠુકરાવી શકે? પરંતુ શું હતી ઘટના, ક્યાંની હતી ઘટના અને કેવી રીતે આ ઘટના ઘટી અને સભ્ય સમાજમાં આવી ઘટનાઓ ઘટવાથી સભ્ય સમાજને કેટલું નુકસાન થઈ શકે છે, જેના વિશેની આપણે ખૂબ જ ડિટેલપૂર્વક વાતચીત કરવાના છીએ. પરંતુ આપ મારી વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. તો નમસ્કાર મિત્રો, હું છું Dilu Chaudharyને આપણે વાતચીત કરવાના છીએ કે સમાજની અંદર આવી કલંકિત ઘટનાઓ ઘટતી હોય છે, જે ઘટનાઓના લીધે સમાજની અંદર એવા એવા મેસેજ જતા હોય છે કે જેનાથી સમાજ એ દુર્વ્યવહાર તરફ પ્રેરાતો હોય છે. પરંતુ સમાજને સારી ઘટનાઓથી પ્રેરિત કરી, સમાજને આવી ઘટનાઓને વિખૂટું કરી અને સમાજને સારી દિશામાં લાવવાનું કામ તમારું અને મારા બધાનું છે. પરંતુ આજે જ્યારે સવારથી જ આ વિડીયો એ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો ત્યારે ઘણા બધા લોકોની અંદર એકદમ રોષ વાપી ગયો, ફિટકાર વાપી ગયો. તો શું હતો એ વિડીયો, આપ જોઈ લો.
મારી વાત સાંભળ.
તો મિત્રો, તમે જોયો આ વિડીયો જે તમે જોયો હતો એની અંદર મૈત્રી કરાર કરવા પહોંચેલી મા અને તેનો પ્રેમી બંને તે જગ્યાએ પોલીસ સ્ટેશનની અંદર જવાબ લખાવવા હાજર થયા હતા. જવાબ લખાવવા હતા એ જ સમયે એના બે બાળકો આવી પહોંચે છે. એના દીકરીની ઉંમર છે 12 વર્ષ અને દીકરાની ઉંમર છે 8 વર્ષ. બંને બાળકો એની માને જોઈ અને રડી પડે છે અને કહે છે કે મા, તું ઘરે પાછી આવી જા, મા, આપણે ક્યાંય નથી જવાનું. એ એના બાળકોને ઠેલા મારે છે, નીકળો અહીંથી, મારે તમારું કોઈનું કામ નથી. અને જ્યારે આ ઘટના એ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ત્યારે સમગ્ર સભ્ય સમાજ હાલી ગયો. સમાજ એટલા માટે હાલી ગયો કે આવી ઘટનાઓ સમાજની અંદર કેમ ઘટે છે? તો આપણે જાણવું છે કે આ ઘટના કઈ જગ્યાની હતી, કેમ આ ઘટના ઘટીને કેવી રીતે આ ઘટના ઘટી, એના વિશેની આપણે ડિટેલ જાણવાની છે. ડિટેલ જાણવાની વાતચીત કરીએ તો જે વિડીયોની અંદર જે મા દેખાઈ રહી છે એમનું પિયર એટલે કે ધ્રોબા ગામની અંદર એમનું પિયર છે. એવો મકડાલા સાસરે જાય છે, મારવાડી સમાજની અંદરથી આવે છે, મકડાલે સાસરે જાય છે, જેમનું એમના પતિનું નામ છે જગતાભાઈ. જગતાભાઈના પત્ની છે, એમનું નામ છે દીનાબેન. દીનાબેન મકડાલા સાસરે જાય છે, એમના પતિનું નામ છે જગતાભાઈ અને એમને બે બાળકો છે.
બંને બાળકોની ઉંમર અંદાજિત છોકરાની ઉંમર 8 વર્ષ અને છોકરીની ઉંમર 12 વર્ષ. હવે જોગાનું જોગ એવી રીતનું બને છે કે થોડા સમયથી એમની એમના પતિ જોડે મેળ નથી હોતો. આ સમયગાળાની અંદર એવું થઈ જાય છે કે એક વ્યક્તિના એવો કોન્ટેક્ટમાં આવે છે. જે વ્યક્તિના કોન્ટેક્ટમાં આવે છે એમનું નામ ભરત છે, એમનું ગામનું નામ નાનોટા છે. આમ આ વ્યક્તિના કોન્ટેક્ટમાં એવો સોશિયલ મીડિયાના માધ્યમથી આવે છે. વાતચીત એવી પણ છે કે એમના ઘરે કોઈક લાઇટ ફિટિંગનું કામકાજ ચાલતું હતું ને ભરત એ લાઇટ ફિટિંગનું કામકાજ કરે છે, તો એ રીતે કોન્ટેક્ટમાં આવ્યા હોય એવું પણ મનાઈ રહ્યું છે. પરંતુ હવે સત્ય હકીકત શું છે એ આપણે જાણતા નથી, પરંતુ એવું કહેવાય છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી એવો કોન્ટેક્ટમાં આવે છે, સ્નેપચેટના માધ્યમથી કોન્ટેક્ટમાં આવે છે. કોન્ટેક્ટ કરીને બંનેની વાતચીત વધે છે અને વાતચીત વધે છે ત્યાં જ ગત સુમારે એટલે મતલબ કે પાંચમા મહિનાની 16 તારીખે બંને જણા, એટલે કે 16 તારીખે બંને જણા રાત્રે 9 વાગે પોતાના ઘરેથી ફરાર થઈ જાય છે. એટલે કે આમ મકડાળા ગામના વતની છે, દીનાબેન એમના ઘરે હોય છે, ભરતભાઈ એમને 9 વાગે લેવા માટે જાય છે ને 9 વાગે ત્યાંથી લઈ અને બંને જણા ફરાર થઈ જાય છે. ફરાર થઈ ગયા બાદ બીજે જ દિવસે બંને અમદાવાદ પહોંચે છે. અમદાવાદ પહોંચીને 17/5/2025ના રોજ બંને વકીલો જોડે એફિડેવિટ કરાવીને મૈત્રી કરારની અંદર રહેવાનો એક સમજોતો કરે છે. હવે મૈત્રી કરારની અંદર રહેવા માટેનો સમજોતો કર્યા ચેડ બંને ત્યાંથી ફરાર થઈ જાય છે અને ફરાર થઈ અને બંને વલસાડ ચાલ્યા જાય છે. આ ફરાર હોય છે એ સમયગાળાની અંદર એમના પતિને એવી ખબર નથી હોતી કે મારું બૈરું ક્યાં ગયું કે મારી પત્ની ક્યાં ગઈ. એવા સમયગાળાની અંદર એમના પતિ પોલીસ સ્ટેશન પહોંચે છે અને દિયોદર પોલીસ સ્ટેશન પહોંચી અને એક એવો નોંધ લખાવે છે, ગુમ નોંધ, કે મારી પત્ની આ તારીખના રોજ આ સમયે ગુમ થયેલી છે. જ્યારે ગુમ નોંધ લખાવવામાં આવે છે, ત્યારે ગુમ નોંધ લખાવવામાં આવે છે તો એ સમયગાળાની અંદર ધીરે ધીરે એમની પત્નીને એ વસ્તુની ખબર પડે છે કે મારા પતિએ મારા વિરુદ્ધ ગુમ નોંધ નોંધાવી છે. એટલા માટે કરીને હવે એમને જવાબ આપવો જરૂરી હોય છે, તો જવાબ આપવા માટે એ વલસાડ પોલીસ સ્ટેશનની અંદર જાય છે. વલસાડ પોલીસ સ્ટેશનની અંદર એવો રૂબરૂ જવાબ લખાવે છે કે મારા પતિ છે જેમની સાથે હું નથી રહેવા માગતી, હું એમને ઓળખતી પણ નથી, મારા બે બાળકો છે, મારા બાળકોની પણ મારે જરૂર નથી, મારે મારા સાસરી પક્ષમાંય નથી જવું, મારે મારા પિયરમાંય નથી જવું, મારે ભરત સાથે રહેવું છે, ભરત મારો મિત્ર છે અને અમે બંને મૈત્રી કરાર કરી લીધો છે અને મૈત્રી કરાર કરી લીધો છે, એટલા માટે હું હવે ભરતની સાથે રહેવા માગું છું, બીજા કોઈ જોડે મારે કોન્ટેક્ટ સંપર્ક કાંઈ પણ રાખવો નથી. જ્યારે આ વાતચીત અને આ જવાબ એ વલસાડ પોલીસ સ્ટેશનની અંદર લખાવવામાં આવે છે, ત્યારબાદ થોડા સમયગાળાની અંદર બે જણા એમના ભરતના મુકામ એટલે કે ભરતના ગામ નાણોટા ખાતે આવે છે, પરંતુ એ પહેલાં બંને જણા પહોંચે છે શિહોરી પોલીસ સ્ટેશન. કારણ કે શિહોરી પોલીસ સ્ટેશન એટલા માટે પહોંચે છે કે મૈત્રી કરાર એ ખાલી મિત્ર સાથે મારે રહેવું છે એટલા પૂરતી જ હોય છે. મૈત્રી કરાર એ કોઈ લગ્નનો આધાર આપતો કરાર નથી. મૈત્રી કરાર એ તમને ભેળા રહેવાની અનુમતિ આપે છે, પરંતુ એ તમને શારીરિક સંબંધ બાંધવાની અનુમતિ આપતો નથી. પરંતુ અત્યારે કળિયુગનો સમય છે એટલે કંઈ પણ થતું હોય છે. એવા જ સમયગાળાની અંદર આ બંને જ્યારે શિહોરી પોલીસ સ્ટેશનની અંદર પહોંચે છે તો જે સામેનો લોકો છે એમના કે જેના લગ્ન થઈ ગયા હતા, એમ કે જે એમના પતિ હતા એ જગતાભાઈનો પરિવાર, ત્યારબાદ એમના પિયરના પરિવારના લોકો એ જગ્યાએ પહોંચે છે અને બંને બાળકોને ત્યાં લાવે છે. એમને એવું હતું કે કદાચ બાળકોને જોશે તો એની માં પીગળી જશે ને પીગળીને પાછી આવી જશે ઘરે. આવું વિચારીને આવેલા એ લોકો જ્યારે એ બાળકોને એમની સામે જઈને ઊભા રાખે છે ત્યારે જે દ્રશ્યો સર્જાયા ને એ તમે ફરીવાર એકવાર જોઈ લો.
મારી વાત સાંભળ.
તો મિત્રો, તમે જોયું જે દ્રશ્યો સર્જાયા એ માં એવું કહેવાય છે કે બાળકોને થેલું મારી રહી છે કે ખસો, મારે તમારા કોઈની જરૂર નથી. અને પોલીસ સ્ટેશનમાંથી મને એવા સમાચાર મળ્યા કે પોલીસ સ્ટેશનની અંદર એ બાળકોને આમ એકદમ થથડાવી રહી હતી ને બાળકોને આમ ડરાવી પણ રહી હતી. પરંતુ જ્યારે પોલીસે થોડી કડકાઈથી વાતચીત કરી તો પછી એ વસ્તુની અંદર એ ન ગઈ. એક માં આ હદ સુધી પહોંચે છે જ્યારે એઓ પોલીસ સ્ટેશનની અંદર હાજર થવા માટે આવે છે, ત્યારે તમે વિચાર કરો એ બાળકો કેટલું રુદન કરી રહ્યા છે. હવે એ બાળકો ઉપર શું વીતતી છે? આ માના જે મા બાપ છે, એટલે કે એના જે માતા પિતા છે, એ લોકો ઉપર શું વીતતી છે? એના પરિવારમાં એના પતિ છે, એ લોકો ઉપર શું વીતતી છે? હવે વાતચીત અહીંયા આપણે એ નથી કરવાના કે કેમ આ ઘટના ઘટી. વાતચીત આપણે એવું કરવાના છીએ કે આવી ઘટનાઓ ઘટે છે તો એની પાછળ કેટલું બધું નુકસાન થતું હોય છે. મિત્રો, જ્યારે લગાન થયેલા હોય, જે બેને, જે મા તરીકે જેમને જે છે, જે બાળકોને ધુતકારી રહ્યા છે, એમના બાળકની એકની ઉંમર, એમના દીકરીની ઉંમર 12 વર્ષ છે, એમના દીકરાની ઉંમર 8 વર્ષ છે, એમની પોતાની ઉંમર 40 વર્ષ છે. 40 વર્ષ આજુબાજુ માણસો પ્રેમ લગ્ન કરી લે, મૈત્રી કરાર કરી લે, બે બે બાળકો હોય, એમનું જીવન કેવી રીતે આ તરફ આગળ ચાલ્યું ગયું, બાળકો કેવી રીતે થઈ ગયા, ત્યારે એના પછી આટલા વર્ષો પછી મૈત્રી કરાર કરે ને પ્રેમ કરે ને પછી એવું કહે કે અમે તો પ્રેમ કરે. શું પ્રેમ આવો હોય? જે બાળકોને તમે જન્મ આપ્યો છે, જે બાળકો તમારા પોતાના છે, બાળકોને તમે સ્વીકારવા માટે તૈયાર નથી, બાળકોને તમે રાખવા માટે તૈયાર નથી, તો પછી સભ્ય સમાજની અંદર આ કઈ પ્રકારનો પ્રેમ? આ સમાજ કઈ દિશાની અંદર જઈ રહ્યો છે? જો સમાજની અંદર આવું જ થતું રહ્યું, સમાજની અંદર આ જ થતું રહ્યું કે 40 વર્ષ, 42 વર્ષ આજુબાજુની મહિલાઓ યા પુરુષો એ કોઈ પણ રીતે મૈત્રી કરાર કરી, કંઈ પણ લગ્ન કરી નાખશે, એમને બે બાળકો છે, ચાર બાળકો છે, તો એ બાળકોના ભવિષ્યનું શું? અને સમાજને શું શીખ આપશો? એ સમાજ શું શીખશે? આપણાથી સારું શીખશે? આવનારી પેઢી આપણાથી શું શીખશે? ચલો, વાતચીત એમ કરીએ કે સાસરિયા પક્ષની અંદર કોઈક તકલીફ હશે, કશુંક નહીં અનુકૂળ થયું હોય, ક્યાંક સેટલમેન્ટ નહીં થયું હોય અને મજા નહીં આવતી હોય, તો છૂટું કરવા માટેના ઓપ્શન ઘણા બધા છે. કોર્ટમાં જાઓ તો તમને તલાક મળે છે, બીજી જગ્યાએ જાઓ તો તમને તલાક મળે છે, બધી જ જગ્યાએ મળે છે. પરંતુ તમે તમારા બાળકોને તરછોડીને જ્યારે નીકળી જાઓ છો અને તમારા બાળકો રડતા હોય છે કે માં તું પાછી આવી જા, માં તું સાથે રહે, કેમ નથી આવતી, આવું જ્યારે તમારા બાળકો તમારી સામે આવીને કહેતા હોય ને એક માનું હૃદય એ બાળકો માટે ન કંપે તો એ માં કોઈ અન્ય વ્યક્તિને કેવી રીતે પ્રેમ કરી શકે? અને કરે તો એ પ્રેમ કેવી રીતે હોઈ શકે? મારા બાળકો પ્રત્યે મારી લાગણી એ લેવલમાં ન હોઈ શકે, હું એમનું સાંભળવા માટે તૈયાર ન હોઉં તો હું કોઈ બીજા વ્યક્તિ માટે પ્રેમ કેવી રીતે કરી શકું? કોઈ બીજા વ્યક્તિને હું શું કરાવી શકું? જ્યારે આવી ઘટના સમાજની અંદર ઘટતી હોય છે ને, ત્યારે એક વાત તો એ થાય છે કે ઘણા બધા હૃદયો આમ કંપી ઉઠતા હોય છે કે કેમ સમાજની અંદર આવી ઘટનાઓ ઘટતી હોય છે. અને જ્યારે આવી ઘટનાઓ ઘટે છે ત્યારે એ ઘટનાઓ એ લોકો પણ એવું નથી વિચારતા જે લોકો ધારો કે મૈત્રી કરાર કરીને લાવ્યા. હું તો કહું બધાની પોતપોતાની પર્સનલ લાઈફ છે, આપણે કોઈના પર્સનલ લાઈફની અંદર કોમેન્ટ પણ નથી કરવાની ને કોઈની પર્સનલ લાઈફ કે કોઈના પરિવારનું આપણે નામ પણ નથી લેવાનું. પણ વાતચીત એ છે કે જ્યારે તમે કોઈ પણને મૈત્રી કરાર કરાવીને લાવો છો ત્યારે તમને ખબર હોય કે એને બે બે બાળકો છે, એ બાળકોને તરછોડીને આવી રહી છે, તમારો જીવ કેવી રીતે ચાલે છે? એવી ઘરે વહુ લાવીને તમે શું કરશો? મતલબ કે જે પોતાના બે બાળકોને તરછોડીને આવી છે એમની હાય તમને જીવવા દેશે? આ બધા જ મુદ્દા ઘણા બધા વિચારવા જેવા છે અને આવા કામમાં પાછા લોકો સપોર્ટ પણ કરે. તમને વિચાર આવવો જોઈએ. તમે એક વસ્તુ વિચાર કરો કે જ્યારે કોઈ પણ સામાજિક ઘટના ઘટતી, આ તો બરોબર છે કે મારવાડી સમાજ અને દેશી સમાજ એટલે કે ચૌધરી સમાજની ઘટના છે અને મારવાડી સમાજની દીકરી એ હતી ને મારવાડી સમાજની વહુ પણ હતી અને દેશી સમાજ એટલે કે દેશી ચૌધરી સમાજમાં આવી છે, તો આ તો એક સામાજિકની સમાજની ઘટના છે. ચલો લગ્ન કર્યા આવી એ બધું બરોબર છે, પરંતુ એ બાળકોને જે રઝળતા મૂક્યા એના વિશે પણ કેટલું વિચારવાની જરૂર છે. અને આ રીતે બાળકોને રઝળતા મૂકીને કોઈ જગ્યાએ બધા લોકો આવી જશે, આ રીતે કરશે. જ્યારે કોઈ પણ સામાજિક ઘટના ઘટતી હોય ને ત્યારે મિત્રો પહેલું એ પણ વિચારવું ખૂબ જરૂરી છે. જ્યારે આપણા ઘરે કે આપણી જગ્યાએ કોઈ પણની દીકરી આપણે લાવીએ છીએ અને આવી જાય ત્યારે આપણે ખુશ થઈએ કે આપણા ઘરે આપણા છોકરાએ કોકની દીકરી લાવી, કોકને દીકરી લાવી. જ્યારે તમારા ઘરેથી દીકરી કોઈકના ત્યાં જ્યારે જતી રહે છે ત્યારે તમે ખુશ થાઓ છો? જો તમારા ઘરેથી દીકરી કોઈના ત્યાં જતી રહે અને તમે ખુશ નથી થતા તો સામેવાળાની દીકરી તમારા ઘરે લાવીને ખુશ થવાની કોઈ જરૂર નથી. આ વિષયની અંદર પરિવર્તન લાવવું છે, આ વિષયની અંદર ઊંડું પરિવર્તન લાવવું છે તો આ વસ્તુની અંદર જડની અંદર જવું પડશે. જડની અંદર જઈ અને સામાજિક સુધારણા એ લાવવા પડશે કે જ્યારે આપણે કોકની દીકરી હોય એને આપણે લાવ્યા હોઈએ તો આપણે પણ એ ગણતરી હોવી જોઈએ કે આપણે દીકરે ખોટું કર્યું હોય તો એને કહીને કે ભાઈ પાછી આપી દે તું, આ વસ્તુ કરવાની જરૂર નથી. તો જ આપણી દીકરી જશે તો કોઈ પણ બીજી જગ્યાએ જશે તો એ લોકો પણ પાછી આપશે. આ એક સમાજની વાતચીત છે. આ અન્ય સમાજોની અંદર પણ એવું થવું જોઈએ. કોઈ પણ સમાજની દીકરી જ્યારે અન્ય સમાજની અંદર જતી રહે ત્યારે સામેવાળા સમાજની ફરજ આવે છે કે એ સમાજની દીકરીને પાછી આપે. ત્યારે એવું જ જ્યારે ઉલટું થાય કે એ સમાજની દીકરી જ્યારે આ સમાજની અંદર આવતી રહે તો એ સમાજની પણ ફરજ આવે છે કે એ સમાજને પાછી આવે. કારણ કે સમાજનું વરણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે તમારા વ્યવહાર, વહીવટ, લગ્ન, કૌટુંબિક આ બધા જ સંબંધો એ તમારા સામાજિક જળવાય અને સામાજિક જળવાવા પણ જોઈએ ને સામાજિક હોવા પણ જોઈએ. પરંતુ એનો અર્થ એવો નથી કે કોઈના ઘરનું રંજાળી અને કોઈનું ઘર રંજાળીને આપણે આ કામકાજ કરવું જોઈએ. આમ તો જો કે આ પ્રકારના વિડીયો હું બનાવતો નથી, પરંતુ આજે ખાસ આ વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયો બનાવવાનું કારણ એ જ હતું કે આ રીતે 40-40 વર્ષના લોકો મૈત્રી કરારની અંદર રહેવા જતા રહેશે તો શું થશે સભ્ય સમાજ? અને મૈત્રી કરાર એટલે કોઈ અત્યારે મતલબ કે એટલું બધું દૂષણ થઈ ગયું છે કે લગ્ન થયેલા હોય, લગ્ન હોય ત્યારબાદ તલાક પણ ના થાય અને સીધા જતા રહે મૈત્રી કરારની અંદર રહેવા. હું મારા મૈત્રી કરારની અંદર, મૈત્રી કરાર એટલે ખાલી તમને એકબીજા જોડે રહેવાની પરમિશન આપે છે. મૈત્રી કરાર કોઈ લગ્ન નથી. મૈત્રી કરાર એ તમને કોઈ બાળકો, મતલબ કોઈ બાળકો પેદા કરવા માટેની પરમિશન નથી આપતું કે કોઈ તમને સાથે રહી અને જેમ તમારી મરજી પડે એ પ્રકારના કામકાજ કરવાનું તમને મંજૂરી નથી આપતું. તમે લીગલી છૂટાછેડા લો, બીજી રીતે લો, તમે તમારા બાળકો છે, ચલો તમને ન અનુકૂળ આવ્યું તો તલાક લીધા એ તો બરોબર છે કે ન ગમે તો ગમે એ ઉંમરે તમે છૂટા થઈ શકો છો, છૂટાછેડા લઈ શકો, ચલો છોડો એ વસ્તુને આપણે એટલી બધી ગોળ નથી કરતા. પણ તમારા બાળકો જ્યારે રડી રહ્યા હોય ત્યારે બાળકોની તો ફરજમાં આવે છે ને કે બાળકોને તમે રાખી શકો છો. જ્યારે એમને પૂછવામાં આવ્યું દીનાબેનને કે તમે બાળકો લઈ જાઓ, જ્યાં પોલીસ દ્વારા કે ત્યાં અંદર એમના મા બાપ દ્વારા સમજાવવામાં આવ્યું કે બાળક લઈ, ત્યારે એને કહી દીધું કે મારા બાળકો પણ મારે નથી જોઈતા. જ્યારે આવા શબ્દો કહી શકાય છે તો આ શબ્દોને આપણે બોલી પણ ના શકીએ, અત્યારે બોલતા પણ કંઈક થાય એવા શબ્દો કહેતા ને એ શબ્દો ઉપર અનુસરતા એમને કંઈ નહીં થયું. તો સમાજની અંદર મિત્રો આવી જે ઘટનાઓ ઘટી રહી છે, ઘટનાઓ માટે કરીને આ વિડીયો બનાવવો પડે. આવી જે ઘટનાઓ ઘટે એના અંદર સમાજના આગેવાનો હોય, કોઈ પણ હોય, એ લોકોને આ વસ્તુ તરફ રોક લગાવવી જોઈએ. આવી કોઈ પણ ઘટના ઘટતી હોય, સ્વેચ્છાએ મારો ભાઈ પણ કેમ ખોટું કરીને ના આવે, મારા ઘરનો મારો દીકરો પણ કેમ ખોટું કરીને આવે ના આવે, મારે એ વસ્તુને ન સ્વીકારવી જોઈએ. એ વસ્તુની અંદર સામાજિક સમરસતા જાળવવી હોય તો એ વસ્તુને આપણે સામેથી કહેવું પડે કે ભાઈ આ મારી ભૂલ છે, આ વસ્તુ તમે આમ કરો, આ બાળકો બે રગજડી જાય છે. કારણ કે જે વાતચીત છે બંને માસૂમ બાળકોની છે કે બંને બાળકોનું છે.
તો મિત્રો, હવે આ વિષય ઉપર આપણે વધારે વાતચીત નહીં કરીએ, પરંતુ આવી જે પણ સમાજની અંદર ઘટનાઓ ઘટતી રહેશે એના વિશે આપણે વાતચીત કરતા રહીશું. અને જ્યારે પણ આવી ઘટનાઓ ઘટે છે ત્યારે સમાજની અંદર જે ખોટા મેસેજો જતા હોય છે એ દિશાની અંદર સમાજ સારા દિશામાં અંદર આવે, આ રીતે રડતા રઝળતા બાળકોને મૂકીને કોઈ ન જાય. આવનારા સમયની અંદર, ભવિષ્યની અંદર એવી આશા રાખીએ કે સમાજ એ સારી દિશા તરફ વધે. સોશિયલ મીડિયાના દુરુપયોગથી જે બાળકો બગડી રહ્યા છે, દિશામાં પરિવર્તન આવી અને એમના મા બાપ એમના બાળકોને ફોનથી દૂર રાખીને સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવાનો માધ્યમ તરફ લોકો આગળ વધે, સમાજને સદબુદ્ધિ મળે અને આવી સમાજની અંદર જે ઘટનાઓ ઘટી રહી છે એ ઘટનાઓ ન ઘટે એ માટે ભગવાન આવા લોકોને બુદ્ધિ આપે. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary.